લોકસભા ગણતરીની પૂર્વ સંધ્યાએ ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણિયા ભાવનગરની વાઘાવાડી રોડ પર અક્ષરવાડી ખાતે પહોંચ્યા હતા. નિમુબેન દ્વારા પ્રથમ અભિષેક ખંડમાં ભગવાન સ્વામિનારાયણનો અભિષેક જળથી કર્યો હતો. જળથી અભિષેક દરમિયાન તેમના અનુયાયીઓ સાથે રહ્યા હતા. અભિષેક કર્યા બાદ ભગવાનની પ્રદક્ષિણા પણ નિમુબેને કરી હતી. ભાવનગરમાં ચાર જૂને મતગણતરી હોય તેના પહેલા નિમુબેન ભગવાન સ્વામિનારાયણના શરણમાં પહોંચ્યા હતા. ભગવાનનો અભિષેક કર્યા બાદ અનેક લોકો સાથે મુલાકાત કરી હતી. લોકોએ તેમને ખૂબ શુભેચ્છાઓ પણ પાઠવી હતી. અભિષેક અને મુલાકાત બાદ નિમુબેન અક્ષરવાડીના મુખ્ય મંદિરમાં સંધ્યા આરતીમાં પહોંચ્યા હતા. ભગવાનની આરતી કરીને નિમુબેને આવતીકાલે મંગળવારની ગણતરીનો દિવસ મંગલકારી બને તેવી પ્રાર્થના પણ કરતા નજરે પડતા હતા.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ
તમારા જેવા ભાઈઓ હોય ને આવી પ્રાર્થના બેન હાટુ કરતા હોય તો પછી ભગવાન. હા. ક્યાં લઈ જાય છે હિન્દુભાઈ, ક્યાં લઈ જાય?
જન્મ સુફળ કરી લીજે ઓ જન નિશ દિન સંત સમાગમ.